ના પછી ખાઈ પેલા તો મને છે ને મને કયો બોલો બોલો કીધું એટલે હું તમને પેલા વાત ચૂકી ગયો આ નાગદાન રયો ને હા નાગદાન ઈ એને કઈ કે તું એક લાખ નું મામેરું લઈ અને ઓલી બાઈ ને દી આવ જુનાગઢ વાળી ને એને બેન કરી દે ને એ ગારું બોલતો હોય બરાબર એને કાર્ટૂન મૂકો મોટી પેટી ઉપડાવી અને કઈ કે નાગદાન મામેરું લઈને જાય જુનાગઢ વાળા હવે એ નાગદાન લુકો છે એટલે જેલ માં છે એની બાઈ બિચારી અઢીસો રૂપિયા માં દાઢી જાય છે નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર હંસાબેન નામની એક મહિલાનો ફોન આવે છે એ જેની અંદર મિત્રો આ હંસાબેન જે છે એ મનસુખભાઈ રાઠોડ સાથે ફોન ઉપર દેવી દેવતાઓ વિશે ખૂબ જ જોરદાર ચર્ચા કરે છે જે સાંભળશો તો તમે પણ ચોંકી જશો તો મિત્રો શાંતિથી સાંભળે કે હંસાબેન હંસાબેને મનસુખભાઈ રાઠોડ સાથે દેવી દેવતાઓ તેમજ અંધશ્રદ્ધા બાબતે શું ચર્ચા કરી છે

એમાં કઈ એવું ન હોય આવું કરતો હોય એમાં કઈ આપડે નહીં ઉપાધી કરવા મારા માં ન બોલતા હોય મારી આરે નો બોલતા હોય ગાયું કેવા વિડીયા મૂકે છે હા ઈ એની એની જેવા કોઈ ડાગલા ડુગલી વાળા હોય ને ઈ બોલતા હોય મારે મારા ઓડિયોમાં એક ગાયર વાળો આવે જ નહીં એ માણે માણે કે માણે માણે કે ભૂખે મરે છે નુખો છે ને લાયફું જ હોય હવે તું કાકા કે ને ઘરે દેવા આવ્યો એટલે બધું વસાયું છે ને દારૂ વેચે છે તું કે જોવા આવ્યો તો કઈ બધું એવું બધું થાય છે ને આમાં બધું એવું હાલત કરતું હોય આ જગત છે એમાં સારું કેનારાય હોય ખરાબ કેનારાય હોય એવું બધું અને ખરાબ કેવા વાળા હોય એ સારો માણસ તમને એવડાઈ જાગૃત તો કરે હે વિરોધ થાય તો જ મજા આવે વિરોધ વગર નો તમે રોટલો નો ભાવ આવો કઈ આપડે બધા એક જ થઈ કઈ આવા વિરોધ હોય ભલે ભલે પણ કરે હું તમને એમ કે રાવત રણસી ખીમડીયો કોટવાર અને ડાલીબાઈ ક્યાં બની ગયા તા રાવત રણસી ખીમડીયો કોટવાર ને ડાલબાઈ જે બન્યો હતો જે ઇતિહાસ બન્યો હતો ઈ ક્યાં બન્યો હતો ઈ ક્યાં બન્યો હતો ડાલીબેન છે ને રામદેવરા ખીમડીયો કોટવાર અને મોરબી માં

તો કાલ તો મારે રાજકોટ થી મેહમાન આવાના છે ને બીજી ઠેકાણે લઇ જવાનું છે તમે જાણો બાકી કાલે છે ને હા કાલે હું સવાર માં ચરડવા જાવ છું ચરડવા હે હા અને તમાર ઘરે ખાતા જજો ને ચા પાણી પીતા જજો ને અમે રોજ આજ ફરવા માટે આંબેડકર ના બાગ લાગે માર ઘર હા તો હું રિંગ કરીશ તમને ઈ તમે વિડિયો કોલ માં બધું બતાવતા ને બાબા સાહેબ નું પ્રતિમા બધી હા અમારે આ બસો સોડી નું ગરબા રમાડવું ને એટલે પેલા આંબેડકર નું આપડે બંધારણ વાળા માં રમાડવું હો હા એ ગરબો કરાવ પણ અમે શું કે મને શૂટિંગ નથી ઉતારવા દેતા કોણ અમાર આવળા દે ને એમ કે છોકરીનો શૂટિંગ નહીં ઉતારવા ગરબા રમતા હોય ને એટલે નક હું તમને મોકલત કે કેવી અમાર છોકરી બંધારણનો ગરબા પર રમે અને હું તમને હું કોઈ શૂટિંગ ઉતારો તોય વાંધો નહી નો ઉતારો તોય વાંધો નહીં કેવા દીયો હે નથી હા આ કે ખરાબ કરવાનો છે એ વગર શૂટિંગ એ કરવાના હા જે કર્મ કરો એ વાત હાચી છે ઇન્સ્ટા માં ફોટા મુકે છે તો ન્યા ક્યાં ફોટા પાડવાની ના પાડશો ઇસ્ટમ માં ફોટા ચડાવાની કોણ ના પડશે રીલુ બને કપડા મેચિંગ કરવા ને દલડા મેચિંગ કરવા રોજ બધા કામો પણ આપડા જે આંબેડકર છોકરા છે ને અમારા મામા છોકરા કરે બધું એટલે એમ કે છે કે આ છોકરા છે ને છોકરી ફોટા જ્યાં ત્યાં મોકલી દે એટલે મને એ મારા ઈ બરાબર છે ભલે ઈ ઈ મર્યાદા વાળું કામ બરાબર છે પણ આ તો વાત કરું ખાલી તમને કે જે છે ઈ છે જે કરવાના છે એને સ્વતંત્ર અધિકાર મળ્યો છે ઈ કરશે

બધું કરી હતી બરાબર એટલે અત્યારે હું તમને કેવરાઈશ બરાબર ભલે ભલે કઈ કઈ અને તમને એમ તમે એમ કયો તો કે પિતૃ ના હોય પિતૃ ના હોય બરાબર તો પિતૃ હોય જ નહિ અમે જોયા નથી જો તમે ક્યાય જોયા હોય તો સમાચાર દેજો તો હું તમને શું કહું કે આ વીર માંગણા વાળો ને કેમ ઈ તો એને પાણી પાવા દે વીર વીર માંગણા વાળો છે ઈ પિતૃ નથી તો અરે એને પ્રેમ કર્યો તો પદ્મા ને એ પદ્મા તારો પ્રીતમ અને વળી હિરણ ની હદ માર્યો પણ એને દાદા કરી જુવાર એમ આ ઈ છે ને ઈ પદ્મા પ્રીતમ ઈ તો મેં એને પ્રેમ કર્યો છે અટણ છે પિતૃ હોય તો અટણ જવાબ નો દે તો ઈ એમ કહે છે કે ઈ પદ્મા રાણી ભૂત થાતી આ ઈ બેન ભૂત થાતી તી એટલે સપનું આવે ભૂત એટલે સપનું

વાતો કરતા હોય ને બીજા વિડીયો કોલ માં વાતો કરતા હોય સપનું આવે એવું અરે બાપા બહુ કરી હવે તમે દિવસના રાતના ભવાઈ મંડળ જો ભવાઈ મંડળ ચાલુ થાય ઈ રેનકા સપના એટલે એમ હોય કે સપનું છે ને એ તમે આપડે જેવા વિચાર કરી તો રાતે કોઈ થી સપનું છે ને એ માણસ જાગૃત અવસ્થામાં જ હોય છે રાતે સપનામાં કામ કરતો હોય તમે જે કામ કરતા હોય તમારા જે વિચાર હોય એવું આવે

રજવાડી વખત વખતનું વાકાને બંધ પડ્યું છે દરબાર વાળું ઓખાસીનું તો આવન માયા કાઢી હું કરી મારું મકાન ઘણા વર્ષોથી બંધ પડ્યું હતું રાજા દરબાર હતા ને એના ખજાની હતા એનું મકાન અમે લીધું તેનું ઘોડા ખોરાવા હોય બેક પ્રધાનજી હા આ એનું બહુ મોટું મકાન છે હું તો થાય બંધ કરીને અંદર મારે કે ઓલી વખાઈરું આવે ને મોટી મોટી નો દરબાર રાખે હા બંગલા બનાવી લીધા રાજકોટ વ્યા ગયા અમદાવાદ બધા નોખા ગયા તારા માર્યા પણ તારા ફરે માર્યા હા લીધું કોની પાસે

પણ ઘરે ઘરે નો હોય લાખો માં એક હોય નથી કેતા ઘરે ઘરે સીતા નો હોય કે સીતા તો એક જ હોય કે બાય કેટલી હોય છે ને રાજા રજવાડું એ વિચારથી હોય થી રાજા હ અને રાજા જેવા જેના વિચાર હોય જ રાજા રાજ કે બાકી જેના રાજા જેવું જીવન નો હોય તો ભીખ માંગવા ને એનો વારો આવે જે પટાવારામાં માં નોકરી કરતો હોય પછી આખી જિંદગી પટાવારામાં માં નોકરી કરી ને ઓલી વોચમેન માં એટલે બંગલો બનાવો છે મારો મોટો ગેટ નાખો છે પછી ખુરશીમાં પટાવાળા પણ કરવું છે પણ એને એ વિચાર ન પડે હું રાજા બની ને પછી અંદર સોફા માં માપ દેવું કે એને વિચાર જ આખી જિંદગી પટાવાળા નો કર્યો છે એટલે એને રાજા બનવાની ખબર ન પડે

હા નાખદાન ના વિધિ હારે આવી ખરાબ બોલે બોવ દીકરી હામ્ભળે મનસુખ ભાઈ અમારે હું તો એકેય ખરાબ વિડિયો મુકતો જ નથી મારી ચેનલ માં એકેય ગાળ વાળો એવો ખરાબ વિડિયો જ ન હોય તો અમે બાયુ વિડિયો વધારે હું કેમ મૂકી કે શક્તિ પ્રદર્શન થાય જે બાયુ અંધશ્રદ્ધા માં હોય એને ખબર પડે એટલે અમે સ્ત્રી ને વધારે પ્રોત્સાહન આપી કે તમે થોડાક બોલો તમે થોડાક બહાર આવો અમે તો બોલશું ગમે એટલા તો એનાથી મતલબ નથી પણ એક બાય એવી ત્રાડ મારવા વાળી હોય તો હજારો બાયુ અંધશ્રદ્ધા માં નીકળી જાય

ટીવી નાઈન માંથી રોનક પટેલે કીધું કે ભુવા ભરાડા તાંત્રી કોઈ હોય તો મારી ઓપન ચેલેન્જ છે કે મને લીંબુ જે નાખવું હોય નાખી દયો મેં અત્યારે હમણાં જ ઓડિયો જોયો વિડિયો જોયો હા રોનક પટેલ હા હા હું તો બોલીશ હા હું તો બોલીશ ને જે કાંઈ પ્રેરણા થશે રોનક પટેલ એને આઈ જ મારે એનો મેં ક્લિપ સાંભળી અત્યારે મેં વિડિયો જોયો હમ

હા જેના ઘરે આંબેડકર વાદી નો જન્મ થયો એના ઘરે કોઈ દી ભૂવા ધૂણા ને ધૂણતા હોય તો બેન થઇ જાય તો હમણાં તમે જોવા તો કોરોનામાં એની માને કોઈ દેવાય નો આવે ને કઈ નઈ તમારે તો રાજકોટ માં દેતા હોય એજે અમે તો અહી પિતાજી નો દીધો સવારે બે મરચા ગરમ કરી અને ઈ વળી રૂપિયા નો નોટ મળે તો રોટલો કરીને ઈ ખાઈ ખાઈને ને બીક આઈ તો આ બપોરે ગરમ કરી ને સાંજે પીતા તા શું કરી તો બે વાર લાગી લગી ક્યાં માંગવા જાવ છતાં પૈસા એનો પૈસા લેવાય નો દાગીના મુકવા જવાય

હા મા દાસી મા થે છે નો દાવો અરે મારા મોલે નાવે માવો એ દાસી માથે છેનો દાવો અરે મારા મોલે નાવે માવો માવો આવડો તે છેનો છે ય રે રે માવા તમે મોલે યાવજો હલો બોલો હવે હું શું કે માજી એનું નામ શું છે એ નામ સંગીતા તમારે ખરવાની આ સંગીતા થોડી ગયા